માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ.
તારું શેતર ના ઘર શેતર.
પોલી મેલો પોલી પોલી પોલી
ઓ હણ પોલી
પોલી પોલી
પોણી ક્યો આખું પોણી પોણી ક્યો આખું ખબર જ પડતી નહીં શીખબર હું
પોલી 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 થાને ચાલુ છું
ચાલે તું ચાલે તું આખો દાડો પર
ચાલો બાપા ના તેનો
આ તોતડો શી ખબર અમુક વખત તો હું બોલો તે કોઈ ખબર જ પડતી નહીં. ગયડો મરી જાતી ના કરતા નોમની લાયો જે મારતો હારું ફાટી
ભલે બોલા કે સોના મને તો આ હોતો જો હતા
આખો દાડો ન્યા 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 શી ખબર હું બોલે છે.
બોલે કે થોડા તના ના આ હોતું મેલો બધા બોલ બોલતા લેતો. ચાલો
તમાર માએ હમું તું ગયડું નાખ્યું તો નતું નાખ્યું, મારું એમ કેવું છે.
ચાલો આ ફોન આલો થી ચાલો ચાલ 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 ચાલો
હા એ ચાલ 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 આખો દાડો.
એ તો મોટા થાલ બાલ બેઠો ના છે.
હા
એ તો મોટા તે પેલો બેઠો ને થાલ બાલ ના તે બેઠો પર દૂધ આલવા દે.
હું કયો છો મને ખબર જ નહીં પડતી.
એ તો મોટા તે પેલો થાલ બાલ લે તારે થાલ બાલ લાવે તે.
હું ચાલ બાલ લાવો, હું બોલું તે ખબર પડે તમે તે તમે બોલો તો મને ખબર પડે.
હા થોડો તલાજી હેતર બધા ને ચાલો હેતર મતો
ડોહા વધારે બોલવાનું નહીં.
બોલ બોલ નહીં ચાલે તે નંદામાં ખબર નહીં પડતી તોય એમના સીધા ખબર પડ્યા કે એમના બોલ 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 ચાલ છે ઉધા હેતર બધા ચાલે માનું ચાલો
તમારે રોટલા હું જોવાનું માનું તોતરા મરી જા કે ફાટી પડ, તને બોલતા હરખું આવડતું નહીં. અને આવો મારા બાપને શીખબર ચોકન જાવ રખડી કાઢેલો ના આવો વધારા ના આવો મને શીખબર મારા અહીંયા નાખ્યો છે.
તારા બાપા થી તો થોડી મને આ વંચાલી તો થી આવું શીખાડ તે કશું કરતો નહીં ને તદુ ચાલો હતો
હું આવું એ તમારું ઘર ચી મોડ, તમારું ઘર ચી મોડ, તમને કોણ રા? હા તો હારી શું તમારું ઘર તમારું આ ઉઘાડું રાખ્યું છે.
અને તું હાલે છું ને તે એ તો હું લાથું ને બીજી વાત વહેલા તતેલી મેલે વાત તો નહીં તો તને થાની મની હે ચાલો અને તમે તો દર બોલો થોડી મળી હેતો મત ચાલો
આ તાર જેવા તોતરાનું ઘર કોણ મોડેલા ગયડા? હા તને બોલવાનું ભોન નહીં, રીત એવી આવે ને કે મેં ઘોઘરા
ઓ થોડી મળી ઘરમાં તો નકા હોતો તો તમાર બેન મેલો મોઢામાં બધું ફોન કરે બેન લમે હાલ ચાલો થોની મને શીખલ
બોલતા બોલતા આવડે નહીં. આમ કરો
ના હે થોની મળી જલ્દી હેતો મત તને કે તમાર તો લાછા તો સમ એ તો હું હાલ તો તમાર લાછે ને તો બીજા વાત તો વહેલા તતેલી મેરા તમારા બાપાના ઘેર. ચાલો ઓ થયો તે થયો આ થતા છે. ચાલો જો હલો હેતમાં ધો ચાલો
હું નહીં નહીં કરો, વધારે બોલતી નહીં એટલે માપ મારા જોડે પડી જશે પાછું.
હા થોડી મળી હેતમાં હેલો થોડી મને હાલી થાય છે.
પચાસ વખત ખેતરમાં જા ખેતરમાં જા કરી રહ્યા છું તે
થોડો તારે તો આઠા ધોમને તો કશું કરતું નહીં નથી ને અત્યારે હેતમાં બેઠો પૂછે મળે છે. દહેજ ચાલો
અમે તો જીએ છીએ. તમે પાડા હરખા પડી રહો. ના ના હું તો પોણી લઈને બાટલો લઈને હેડી વાગી આવું.
હા જા તું તાર હેતમાં જા જલ્દી.
આવું છે પણ બુરિયા વાટલે આપડે હરખીતા ભારો કર દે એટલે પેલી ગાયો બેસું તે નાખવા થાય. પાળિયા મકાઈ હોય.
એ નથી તો તો છો
અલ્યા
હો તમે છો
હું કરું સાર લેવરાવા આવ્યો છું.
હા એવું થાય.
આ મુઢામાં કોઈ ખાધું હોય તો પેલા થૂકીને બોલ, કોઈ સમજણ નહીં પડતી. હું કીધું તારે
અરે કશું થાધું નહીં, કશું થાધું નહીં મી તો તે થાધું.
અરે
હા
તારે કેમ આવું બોલું છું?
અરે આ તો મારા નાનપણથી જ બીમારી યાર,
એવી બીમારી છે?
નાનપણથી આવું જ બોલું છું હું તો. ધ્યાનો તો નાવલો તાનનો.
હા તું તો તારી વાતમાં જ કોઈ સમજણ નહીં પડતી ને હું બોલું છું તાને.
હા હા તો આંધા આધા તું તું ભલે છે તમે એ એ ન બતાવો છો.
એટલે હું કેવું થાય છે?
એટલે તું થામ ભલે છે ને એ ન એ ન એ ન બતાવો છો તું
એ તો મારો છોકરો છે તે ના વાઢ
થમ
તો વાઢવું જ પડે કે.
થા તા દો દોથી તો ચાલી
હું તો શું કીધું?
દોથી દોથી તારા દોથી નહીં ગયા
કોઈ ખાધું તો મોઢામાં હજી
કશું થાતું નહીં લે કતો તારા દોથી નહીં તે તો તારા છોકરો બે વાંધો તો વાંધો થો તે.
તારે? પણ માં કીધું માં એ માં તો નહીં તાન એમ કે કાન દો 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 એવું કોક કીધે એટલે.
હા એવું થાય. એ મારા હે તો ઓટો મારવા જતા ને તે ઓટો મારતા આમ છે ને મને મારા દો દો દોથી છે ને એ દૈથા હે તો મો ખાઈ લેવા.
ઓવે હારું હારું હાસવીન જવું હોય તે આમ થઈને જતા રહો ભેનું છો.
હા હા લેલા તન.
ઓવે હા હો ને અમારે વાઢીને જવાનું છે એટલે આ પાળિયા પર પાળિયા પર જો ભલા
હા દાયો આવી હતી જોજો પાછા.
હાર હાસવીન જા.
હા હા
તોતલા તું છો એ કોઈ કોઈ બોલે છે ખબર પડતી નહીં ને. શું કેવું લે પુરિયા, તને ખબર પડી કશું?
હા સાચું છે.
મને તો કોઈ ખબર જ ના પડી. जीते भी लकड़ी मरते भी लकड़ी, દેખ તમાશા લકડી કા, દેખ તમાશા લકડી.
હું કહો પાર્ટી
આ ભાઈ જો બેઠો લુગડો વાળું છું અને આ ભજન કહું છું.
હા
અત્યારે તો આપણા ઘરપણમાં શું હોય તાણે. હે ભાઈ બે હક તે છોકરો બે હો.
બરાબર.
શું દાદા તા બેટા?
આજ કમ જ દાદા.
હમ તું ઓમ બે હો ઓમ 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 બે હો.
ઓવા
ઊંધા ફરી ગોળા છે છોકરા તો પેલાથી શરમાળા છે ને તે. બે બેટા બે, માર થોડી બેસ હો બેસ. હું કર કે તાર તું જોયું કે ના જોયું? અડધો રખડે.
જોવાનું હજી તો.
હા હા રેડ આ વખત તો જાઉં ને માર પિયોર જાઉં ને તે તાર ઓલે અસલ હારી સોરી હોગું કે.
ઓવા
હા તો ખારું જોઈને કર દે ભાઈ.
હારું હારું
અત્યારે માઈ તર શું તો કરી નકર કોણ રોટલા ખવડાવશે? તાર તો કોઈ આપણું હગું નહીં મારસી આ કે તાણ જો આ અમાર કર્મે એ તાર ભા તો શિબર છો જ્યાસ મુઆ મને આવો ભટકોણો છે ને તે હું કહેવાનું કે બેટા કે અમાર તો આખો મારો ભવ બગડી ગયો કે જીવન આખું રમણ ભમણ થઈ ગયું છે.
વાત સાચી. અચ્છા દીકુભા છો યાર?
હાય તો જતાર બાને બધા ઘેર છે તું
હું કરતો છે
હા યાર.
અને ખાધા તું યાર છો છો જતા તેવો
હવે
હો જાતા તમાર શું તો આમ થોમાં
આટલા સુધી
પણ તો શાંતિ બેસી જાય તો આમ આગળની થોલી મળી તને હું તને તને ના આવે બધે.
આટલા સુધી આટલા સુધી આયા હતા, આટલા સુધી આયા હતા.
હા એવું થાય મુયા હે હે એટલા બધી
તમારી તમારી વાતોમાં છોકરોને કોઈ ખબર નહીં પડે ને ખોટું હું લેવા અડિયા ડોટો કરીને વઘેડા કરો છો. હા ખોફ લગી
પણ તો બોલ્યા તો બેસી લાગે થોલી મળી માં થોલે તને આગળની વધારાની તને તને ખબર ના પડે બીજું ને ખબર ના પડે તને તને તો તને તને
તો શું તે હારું છે તમારે, નકર તમને તો તમારી શેકણીએ કોઈ ના લે.
તો હો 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 દાદા લે તો તું બોલે તો બે લા થોલી મની તને
જો ક કયડો ના હોય ત્યાં બેટા મારા છોડ તમે નોકરી બોકરી જાઓ છો કે?
ચાલ
હોવે.
હા ના હોય તો ઓન લઈ જાઓ ગયડાને ચોક કોમ બો કોમ ધંધે વળગારો, નકા તો ઘેર રહીને મારે તો જીવાનું હરામ કરી નાખ્યું છે. આખો દાડો ઉપરથી કોમ કાજ કરવું નહીં ને ઉપરથી હેરાન થવાનું કે. અને ઈવોને લપ તો આખો દાર ખબર પડે નહીં, આખો દાર બોલ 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 બોલ. સારું કરજો બાપ, મારે તો મગજ પાકી જાય છે કે ભાઈ શું કરવાનું કે છે.
તો થા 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 તો તે હે તમ જતો
કિસ બાત કા યાર.
આ તો ગોળ ડોહા તમારે કહું છું છોકરાનું મગજ ઉલા ખાવ છો જોક ઘરમાં પડ્યું છે ખાઈ લો કે ના હોય તો.
તો તું બંધ થા ને બોલ્યા હતા ની હાલત તને
પણ છોકરાનું કેમ હેરાન કરો છો તમે? બોલો છો એમાં છોકરાને ખબર પડે છે?
તક આ સોતલા પાણી આલી તો
જો લઈ આવો ઘરમાં જો
ચાલો પણ આ આલી તલ માય માય પાણી આલી તું પાણી પાણી
હું
પોણી આલ્યું તું તાર માએ એમ કહીશ.
ના ના
તને એમને બહુ બધાનો કોક આવે તો પાણી ચાલવું પડે કે ના પડે?
ડોહા ખાઈ લો કે ડોહા જોક બાપ જોક ના કઈ એક દાડો કંટાળીને ઝેર નાસીને આલ દે તો ખોરના ભાવા જશો.
ચાલો ચાલો તને પેલો મોને તો તો પણ ફાટી પલાજો પડી ફાટી પડે વેલા વેલા.
શી ખબર
ચાલો એમના મો બોલ કાલે તો કોઈ હો હો હું પતે પતિ નહીં કછું. ચાલો ખા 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 તો ગધો દુબલો પડી ગયો હું તો.
ડોહા જો
હું કીધું અરે બાતી કાશી
હું થાકી છું ભાઈ માથાકૂટ કરી કરીને.
અરે એ
ખાજા તું ઘણો દુબરો પડી ગયો છે એમ કહીશું.
હું કીધું ઓ
એમ કહું છું તને તું
એ તો બીમાર હતો ને એટલા.
અલા
ભાઈ ખાજા હું તો એ
બથેલો છો થોડા તરબૂચ જેવો આ તો થમ ડૂબલો પડે છે દાળ
ઓવે.
તમે ચોકણ તમે ચોકણ બહુ પેલા એ થઈ જાશો.
દાળ તો મો તો કોણ છે તારા બાદ તારું છે એટલે પછી ડૂબલો પડું કા તાર
આખો દાર આખા ગોમનો મગજ ખો, તમારું કોમ હું છે બીજું?
તાર હે હે તો પાણી વાળા હું જાઉં છું અને છાલમ વાળા બધા હું બોતું છું બધા તને ટાઈમ ટાઈમ છે રોટી નહીં તો પછી તને પછી ડૂબલો ના પડતા હું કરું
હવે ડોહા મને આઈસ ઊંઘ,
ટાઈમે ખાવું પડે પણ.
તને
ડોહા મને હવે ઊંઘ આઈસ, ઉઠજો, ઉઠો હોય તે માથાકૂટ કર્યા વગર ઉઠજો.
ચાલ
લો તા અમે
હા
હા, અમે જઈએ તાર નિકુબા.
ચા બા પીને જો ના હોય બેટા.
હા, ના ના ના,
હા
જઈએ હવે.
ફેરી આવશું.
હાર જો,
હા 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 આવજો પાછા.
હું તમારી હોશ કૂટવા આવું હોય કણ પાછા.
હું શું કઉ છું,
હા,
છોડીને ઘર બાજુ જવું. પેલા જમાઈ હમણાં મોદા પડ્યા તા,
હવે ફોન વચમાં આવ્યો નતો.
એટલે હારું મને સાધન મળતો નહીં એને ખેતરમાં જવાનું, એટલે બાઈક લઈ લે આપડે તારું.
હું ચાંદ બાઈક લઈને જઈએ, ચાંદ હું નહીં કહેતો તમારા બુન્ના હેડો
મને એકલાને જવાતું નહીં,
જતાઈ આપણા તો.
એટલે આપડે જમાઈને અમાસર પૂછતા આવીએ જ્યાં નહીં શાન ના તે
હા હો, તે જતાઈ હેડો આપણા હેડજો.
હાલ આપડે જઈએ ત્યાં હવે.
તમે નહીં નાખો ના હોય તો તૈયાર થઈ જાઓ.
હા તે હું નહીં નાખું અને તૈયાર થઉં.
હું તો તૈયાર જ છું હવારાનો.
હા તો આપડે જી
બજાર જો તો એમના એમ લુગડો પહેરે જ છે.
જઈએ તાન હેડ. શું કરશું, ખાઈ બઈને જવું છે કે ફોન કરવો જ જમાઈને?
ના ના, ખાવાનું બાવાનું બધું એ રાખ્યું.
તે ફોન કરીએ પાછ જમાઈને શું તકલીફ આપશે, એ જવું છે હેતરમાં નહીં પાછું તો બાઈક કઈ નહીં.
એવું ને બજાર એવું હોય તો નાસ્તો આપણે કરીને જ જવું.
હા એટલે જ કે ને પાછું તકલીફ આલવી ખોટી છોડીને ઘેર આપડે કારણ એને એકલીને કોમ ના થાય.
વાંધો નહીં, હું હતો સર પેલું. અને પેલી બેહો બેહો તમે બોધ નાખી હતી સાપરામાં.
હું હું બે હું પડી દઉં અને સાર નાખી દઉં, પછી આપણે હેડે.
હા અરે એમ નહીં, બધું એ ઘરકું કઈ નાખો અને
હા હું એ બધું ઓર્ડર કરી દઉં અને પછી હેડે આપડે.
પાઈ ખરા ને
એ તો પડી દઉં પડીને કે પછી સાર નાખીને આપણે જઈએ.
ગાડિયામાં બોધ નાખજો ને, કૂતરું બૂતરું આવશે ને કે છે પાછું.
એ તો હતો ને આપણે સાપડા બોધ નાખ્યું તારી.
શું કીધું? હા રેડો જલ્દી તમે હેડો.
હા હાર હું બેહું બધું પેલા હે
હો હા, રિક્ષાવાળા વચ્ચે મેલીને જોશે ને
તો ના આવે રિક્ષા એને આમાં આવે તો પેલો ખાડો પડે તૂટી જાય ને.
બાઈક પણ આપણે છોકરો અખણો નહીં રે કે
આપણે લઈને આવીએ તૂટી જાય કે શું કરવાનું?
ખાવાનો ફોન બોન તો નતો કરે ને.
ના ફોન નહીં કર્યો એવું કીધું ખાઈને આવીએ કે કીધું તું સોલે.
બસ હોવો
બાપા બાપા મજામાં? હા ભાઈ મજામાં ભાઈ?
હા હો
આવો આ બાપા પોણી પોણી આલુ લ્યો. અને તો વાયરા બે હેડો લેબડા નથી બેહીએ કણજા નેચે કણજો.
હવ લેબડે હેડો, આપણે તો એટલે બે
ઓહો મજામાં છો બધા? ઘેર સુખ શાંતિ?
હવ
હવ
મેં કીધું હમણાં આવતા થોડી વાર લાગશે, વેળા થઈ જાય કે બપોર તે પૂરું.
ના, અમે હેડે હતા વહેલા, કીધું ઘેરથી વહેલા હેડે તે વેળા છતાં વળીએ જ પાછા.
ના ના, એ તો ખાઈ પીને જવાનું, હું રોજ દઉં છું.
ના ના, રોધવું નહીં, અમે ખાઈને જ આયા છીએ ઘેરથી.
તમે બાપા હું આવું કરો છો?
ખાઈને આયા અમે તો, ખાઈને આયા
જ્યાં આવો તાર ખાઈ સોરીના ઘરના તો રોટલા ખો.
તો એવું ના હોય બેટા, અમે
એ છો જ્યાં.
અમે, ખાઈને જ આયા ઘેરથી.
ટાઈમ ખાઈને આયા હતા, કીધું લે ખાઈને જ જઈએ. જમાઈ શું જ્યાં તે
આ બેટા, તાર બા નીકળ હોય તો મોકલજે હો.
હા,
શું કરો તે? સુખ શાંતિ ને બધી
હા, હાલ તો બાપા સુખ શાંતિ છે. કેવું કર આપડે કીએ પણ તાર ખેતરમાં અત્યારે તો ઘઉં ને બહુ બધું વાયું છે એમ તો.
હારા ઘઉં કે કેવા
ઘઉં તો અત્યારે તો હારા છે. કાલ રાતે જ પોણે તો તું ત્યાંથી રાત પોણી વાળી છે, બોલો.
તે જમાઈને હાલ છે એવું સારું છે કે
ઈવન તો હારું થઈ ગયું છે બર્યું, પણ એવું બધું હવે આપડે દુઃખ છે ઓછો આપણે કીએ પણ તાર
પેલા અમારે શામનો આબુ હતો, પણ આ પોણી બોણી વાળવાનું હતું ને એમાં બાપો કે બાપા
હારું અવાતું નતું.
હાચી વાત છે. આ ગવાણી બવાણી આ સીઝન અત્યારે છે એટલે બધું આપડે કર્યા વગર છો છૂટકો છે.
જહું.
તા
ઘઉં આયા છે એમ તો હારા પડ્યા છે ઘઉં તો. આ છેલ્લું પોણ છે, હવે આટલું પોણ
ના ના, હારું
હવે પાકી જશે.
હવે પાકી જશે હવે એટલે વાંધો ના.
પાઈ દે. હા, પાકી જાય તો આટલું છેલ્લું પોણ પાઈ દઈએ ને તો એમ કે આમ તડકી પડે ને એટલે હારા ઘઉં નેકરી જાય.
હા, વાંધો નહીં. હમણાં
અલે આ ડોહા
જો એ તમ જ્યાં છે તે.
એ તમ જશે ને
ઓહો, એ શિબર ચો જ્યાં હમણાં હાલ હતા ને ખેતરમાં ચો હું નહીં જવા દેતી, જતાય નહીં.
તે હમણાં કોમ કરાવે ના વધારે
હવ
કોમ તો બાપા હવે હું કર, હું કોમ કરું છું ક્ષેત્રનું, ઢોરવાનું, ઘરનું.
કરવું શાંતિ ખાલ તો.
હાલ તો બાપા બધો સુખ શાંતિ છે કયો.
હો,
તાણ
હા
આયા
તા
ઓ
થઈ ના આયા તે
અમે હાલ જ આયા.
હાલ જ આયા છે.
તો
તમે જો કોણ જ્યાં તા ઉઠ્યા તા ના કીધું નતું બાપોને આવવાના છે?
આ હેતમ હેતમ ઓટો મારવા જતો પેલો રોજ આમ રોજ આવે છે કેટલો
રોજ રોજ તો આવું જ શું.
અને સાંજના વધારે બીમાર થઈ ગયા હતા.
તો
હું વચમાં હું ફોન કરું તાણે
વચમાં લખવો નતો પડે, પેલી વાર લખવો પડે તારનું તો અમરું બોલી જ નહીં શકતો.
વધારે થઈ ગયું હમણાંથી તો.
આ વધારે જીભ વધારે ચોટા બાપા, તમે તો મને તો ખાડામાં નાખી છે, ખબર કુવામાં નાખી છે ને એ જ ખબર નહીં પડતી.
બેટા પેલા આવું નતું કે આ તો શેરીથી તકલીફ થઈ મો.
આવું શું હતું પેલા
હું ચેડેથી બાપા પહેલાથી તો હું આવી એ દાડાના તો આવાજ ના તો લખવો પડે એટલે વધારે થયું ન ક
હવે અમે શું કરીએ?
તાન તો શું હતું?
થઈ ખાઈને આયા કે ખાવાનું
કઈ ના ખાવાનું છે.
ના, અમે ખાઈને આયા જમે.
કઈ ના અમે
થઈ રહ્યા એમ.
તમે ના હોય તો જો ખેતરમાં જી આવ, ઉઠો બે નહીં ઉપરથી મારે તો મારા પિયર નો આવું ને તો મારે તો આબરૂના ધજાગરા કરવાના, હું કરવાનું કઈ
હા હા
તો હવે એવું થયું છે, ના બોલ બોલ કરવાનું.
ખબર જ પડતી નહીં.
બોલ બોલ નહીં કરવાનું, એ તો ઈવન તકલીફ થઈ છે હવે.
પણ બાપા મારા તો કર્મે એવું પડ્યું છે ને, હેરાન હેરાન થઈ ગયું.
આ આ આ આખો દાડો મને બોલ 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 તળા આખો દાડો મને કંટાળો
અને બોલ બોલ નહીં કરવાનું,
હો
કંટાળો લેવડા આખો દાડો તને.
ઈવન બોલ બોલ નહીં કરવાનું.
શું કર આ આખો તો નાટક મને ખરેખર બાપા હું થાચી જઈશું, હું સાચું કઉ છું હો. હેરાન હેરાન થઈ જવાનું ને. અને તને બે હું ચા બનાવી દઉં બાપા હો.
એ હા,
હા રે
ચા બનાવીને લાવું હો ને અને રોધીને તો તમે કે હું ખાઈને આવ્યો છું,
ના અમે ખાઈને
ખાઈને આવ્યા છે
શું કરવાનું?
આવ્યા છીએ,
અમે,
હા
ખાઈને આવ્યા અમે.
ખાઈને આવ્યા.
ઓ
હારડ હું ચા મેલ દઉં બાપા.
હા, શું કરો તમે? શું વાયુ છે તે ખેતરમાં કોઈ?
હાલ ટમાટું આવી છે ને રાયલો ને બધો ઘઉં ને બધું ઘઉં ને રાયલો ને બધું ટમાટું બધું વાય છે.
હા ના
મને ખબર પડતી બાપા હારું મને તો હવે આપણે તો હગા થાય બરોબર. મને તો બાપા ખરેખર આરે બોલી એટલે હવું આવે, પણ હું દબાઈને બેસી રહ્યો છું, શું કરું કે મને લકાર ખબર નહીં પડતી. આ તો પેલું પણ આ તો
મને ખબર નહીં પડતી શું રહું આવે.
મારા બુન તો કંટાળે, એમાં કંટાળે બેચારી.
આપણે આપણે ઘણીવારમાં કંટાળો આવે છે, શું ના આવે?
હોવે તો આપણે તો વપરી જવું પડે એવાનો હમણાં હાય ના.
તો કાઢીને મોટા દબાવ પડે.
હું કીધું તમે બોલ્યા હતા ને કંટ્રોલ રાખજો કીધું, શાંતિ જલ્દી વાપરી રહેવાનું હો.
તો નહીં હાલ તમે કોઈ.
ના હાલ તો દેર હોય તો હેતનું ને એવું કમતાળી દઉં હાલ તો દેર
બરોબર. ના ના કરવાની એવું તો ઘરનું તો કેવું છે બાબા,
તાર હાલ તો છ દત્તને હાલ ખેતીવાડીનું ને એવું બધું ચાલે દઉં દેર હાલ તો.
બીજું કઈ ખબર જ નહીં.
મને તો નહીં ખબર પડતી. શું કીધું
તત્વીને હું કરીશું.
આપણે તો એમને કહેવાનું હું કીધું
હાલ હાલ તો ના જમાઈ છે, ખોટું લાગે, ખોટું લાગે ઈવન જમાઈને કે ઈવન કેવું લાગે કે મારી મજાક ઉડાવે છે એવું લાગે.
આવું આવે તો
એટલે આપણે હવાર નહીં શાંતિ. હા, બીજું બધું કેવું ચાલે? તમે આમ શાંતિ છે ને?
શાંતિ તક બીજી બધી.
હા હા હાલ તો શાંતિ જ છે હાલ તો.
હમ અને દવા બવા લ્યો છો પાછા?
હા હમણાં દવાખાને જતો તે ડોક્ટરને દોરી આલી હતી
ચોકન જાત દવાખાનું?
વડનગર પે સિવિલમાં.
હમ રિપોર્ટ કરાય તો?
ઓવા હા રિપોર્ટ તો કલા તો
હમ અરે બાબા મને ખબર પડતી. આ તો એ બધા આ તો એ ઉપર ઓ ઓ કરવાનું આપણે તો શું કીધું?
મતલબ શું તમે કેવું હું ખબર એ બોલે છે ખબર તો પડતી નહીં. હવે આપણે હોમ કેવું હું
હું કહું છું આપણા પપ્પા હેડ લે બે રે ને
આપણે એક કામ કરીએ, જમીને બહાર રાખીને આપણે હેડ દે,
વો શું કીધું?
ખોટું લાગે આપણે કોઈ કવડું બોલાઈ જાય.
વો લોસા પડા તો હું કહું છું બાપા, આપણે નાવ તો હેડશું તાણે.
હા વાહ, આપણે હેડે પેલામાં પોણી વળે છે આપણે તમાકુ વાળામાં
ના, બે બે હો પર તાર છો છ છ મેલવા
શાક આ તો શાક કીશે ને રોધવું ના હે.
ખાઈને આયા અમે.
છા ના છા છા છા
આ તો યાર સાર લેવા જવાની કીધી, સાર લેવા જવાની કિસ કિસ સાર લેતા હો, કિસ સાર લેતા હો, સાર સાસ નહીં સાર કિસ કિસ સાર લેતા હો.
સાસ કીસી સાસ. અમે ખાઈને આવ્યા છે, કોઈ સાસ નહીં પીવી. અમે હેડે હો.
અમે હેડે પોણી વાળા છે પેલા,
હા
ઓવા હા જીએ
ઉવ્વ તમાકુમાં પોણી વાળા છે એટલે હેડે અમે.
બે હા તો પણ શાંતિ જો ના તડકા છ છ દહ
એ તો અમે તો આયા બાઈક લઈ એટલે જતા રહું ફટફટ.
જીએ અમે હો.
અમે પોણી વાળા તમાકુમાં તે હવે છોડી કે અમે જ્યાં કી
હા આવજો કે જાય તો.
હા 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 આવજો.
હો હાલ આવજો. આપણે બાઈક
અરે પણ બાબા બાઈક તો આગળ મેકી દીધું છે.
કાટ કે બાઈક જો અમે આપણે પેલી રિક્ષામાં બે હેડ છે.
નીકળે એવું નહીં.
હાલ તો અમે પેટમાં દુખાય છે, હેડ છે રિક્ષામાં બે.
અરે હું કે બાબા ઉઈ બે હું ઉભા રહો.
હા ઓય ઓય બે ઓય બે
હું કહેતો હતો પેલા કે આપણે હગા થાય પણ અહાય નહીં.
વાળ મારે જમાઈ મારે જમાઈ તો તારા પણ એવું એવું આવ્યું હાલ રોકી રાખવું પડે, પેટમાં દુખાવો થયો.
કે હા કે દાતા આવો દાતા
હાલો હું એ વિચારમાં પડે આ મને કે કીધું દાંતા આવો એટલે હા મેં એવું નોંધ કર્યું છે.
કે દાતા આવો. હારું હું કહું દાંતમાં બાપો કઈ દો ને. અરે હું બેટો દુખા મંડી. સાસ બાર સાસ બાર
એ કન્ફ્યુઝ થઈ ગયા કે કે સાસ કહેતા હતા સાર કહેતા હતા.
સાસ કહેતા હતા સાસ લાવે
કરો ચાલુ હવાની એક્ટિંગ ચાલુ રાખો, અમુક ગીત મૂકી દે. ઓહો હો, જબ્બર હો, જબ્બર
એમાં કન્ફ્યુઝ થઈ ગયા, એમાં કન્ફ્યુઝ થઈ ગયા હતા
એમના મેં હો.
કમ્પ્યુટર.
ઓહો, વેધરે વેધરે.
કે સાર કહેતા હતા સાસ કહેતા હતા, એમાં કન્ફ્યુઝ થઈ ગયા હતા તમે તો.
વાહ.